જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my ચેનલમાં. ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે. આખા શરીરમાં કોઈ પણ જગ્યાએ દુખાવો થતો હોય, સુસ્તી જેવું રહેતું હોય, શરીરમાં કળતર જેવું રહેતું હોય, તો એના માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગ છે આસાનીથી ઘરે થઈ શકે એવો છે, એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. આખા શરીરમાં દુખાવાનું જો કોઈ બીજું કારણ ન હોય, એટલે કે જો વધારે પડતી મહેનત કરી હોય અને દુખાવો થતો હોય તો એ વસ્તુ આખી અલગ છે. પણ જનરલી શરીરમાં ઝીણું ઝીણું ક્યાંક ને ક્યાંક દુખાવો થતો રહેતો હોય તો આ જે દુખાવો છે ઘણી વખત ગેસનો પણ હોઈ શકે છે, વાયુનો હોઈ શકે છે, પિત્તનો દુખાવો, આ પ્રકારના જે કાંઈ દુખાવો થાય છે એને લગતો એક દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગ તમે કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. આ દેશી પ્રયોગ છે મિનિમમ અગિયાર દિવસ સુધી ફરજિયાત કરવાનો છે. અગિયાર દિવસ સુધી આ પ્રમાણે તમે દેશી પ્રયોગ કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. તો આજે દેશી પ્રયોગ આપણે ઘરગથ્થુ પ્રયોગ કરવાનો છે. એમાં સૌથી પહેલાં તો આપણે ચાર વસ્તુની જરૂર પડશે. ચારે ચાર વસ્તુ લગભગ આપણા રસોડામાંથી આપણને મળી જતી હોય છે. તો સૌથી પહેલાં તો પચાસ ગ્રામ અજમો લેવાનો છે, પચાસ ગ્રામ જીરું લેવાનું છે, પચાસ ગ્રામ વરિયાળી લેવાની છે અને હળદર લેવાની છે પચાસ ગ્રામ. ચારે વસ્તુને અલગ અલગ શેકી નાખવાની છે. જો આ ચારે વસ્તુ આપણા ઘરે પૂરતા પ્રમાણમાં ન હોય તો તમે બહારથી પણ લઈ શકો છો. તો ચારે વસ્તુને અલગ અલગ પહેલાં તો અર્ધ કચરી શેકી નાખવાની છે. જે મેં વસ્તુ ચારે કીધી એ ચારે ચાર વસ્તુને સૌથી પહેલાં અલગ અલગ અધ કચરી શેકી નાખવાની છે. એમાં તમારે હળદરને ખાલી નથી શેકવાની, હળદરનો પાવડર જ આપણે રાખવાનો છે અને બાકીની જે ત્રણ વસ્તુ જે છે એને અધ કચરી શેકી અને મિક્સરમાં એનો પાવડર બનાવવાનો છે. આ જે પાવડર બને છે એની અંદર પછી હળદર એડ કરી અને ફરી પાછું મિક્સરમાં એક વખત પાવડર બનાવી દેવાનો. આ જે પાવડર બને છે એ પાવડર રોજ રાત્રે એક ગ્લાસ નવશેકા ગરમ પાણીની અંદર એક ચમચી નાખીને પીવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. જે મિત્રોને વધારે પ્રમાણમાં બોડી એકની તકલીફ હોય, શરીર વધારે પ્રમાણમાં દુખાવો થતો હોય તો એ મિત્રોએ સવાર સાંજ બે સવારે અને સાંજે બે ટાઈમ આ પ્રયોગ કરવાનો છે. એટલે કે સવારે એક ગ્લાસ ગરમ પાણીની અંદર એક ચમચી પાવડર અને રાત્રે એક ગ્લાસ ગરમ પાણીની અંદર એક ચમચી પાવડર નાખી આ પ્રયોગ છે કરવાનો છે.
આ પ્રયોગ કરવાથી બોડીનો દુખાવો, જનરલ બોડી એક પેન છે એ તો દૂર થશે તે, પણ જે મિત્રોનું વજન વધારે છે અને વજન વધારે છે એને લીધે જો દુખાવો થતો હોય તો એ વજન ઘટાડવામાં પણ ખૂબ સારો એવો ફાયદો આ દેશી પ્રયોગથી થાય છે. એ સિવાય જે મિત્રોને દુખાવાને લગતી તકલીફ હોય, સાંધાના દુખાવાને લગતી તકલીફ હોય કે પછી શરીરના કોઈ પણ દુખાવાને લગતી તકલીફ હોય, તો એવા મિત્રો માટે જો આ પ્રયોગ કરવાની સમયની અનુકૂળતા ન હોય, desi upchar થઈ શકે એવી કોઈ સમયની અનુકૂળતા જો ઘરે ન હોય, તો એવા મિત્રો માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને આ સાંધાના દુખાવાની આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી મેળવવી હોય એ મારા વોટ્સઅપ નંબરમાં ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકે છે. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.